થયું ક્યાં મેસેજ તો હે ને.
જય રામાપીર કહીને જ્યાં.
આપડે જાવું હું અહિયાં દસમ ના દિવસે.
નીતાબેન, હવે જમી લીધું લાગે તમે?
તો કામ તો કરે ને.
હા, હવા નવ થયા એટલે લગ હવા દસ થયા કા?
હવા નવ કે હવા નવ નહી, હવા દસ થયા.
હવા નવ થયા, હવા દસ થયા. હમણાં કેતા હતા કે નથી હજી જમ્યા. આવ્યા ને તારે ઈ કે પછી આવું. રાવળ સાહેબ ગયા આવીને છે ને. હા ભાઈ, જમી લીધું.
હા ભાઈ, જમી લીધું.
હા, કહું હું ને એ મેં જમી પોણા દસે જમવા બેઠા, અડધી કલાકમાં જમી લીધું, બોલો. હા ભાઈ, જમી લીધું એમ કે છે જો નીતાબેન. હા નીતાબેન, તમે બોલો શું કેવાય, ધન ધનવેલ શું કેવાય, વિડીયો મૂક્યો પછી ડિલીટ કેમ કરી દીધો?
તમે વિડીયો
શું થયું?
ઓલી ધનવેલ નથી આવતી આપડા ઘરની બહાર છે ને, એમાં પાંચસો પાંચસો નોટ નો વિડીયો મૂક્યો. તે ધનવેલ નો વિડીયો નો આયલો કે ડિલીટ ઓટોમેટિક થઈ ગયો, કઈ ખબર ન પડી. મેં કીધું આવો તો આપડે ભાઈ રાખો પાંચસો પાંચસો ની નોટ ઉગે તો. હે નીતાબેન,
ચોટાડી હારે ચોટાડી પાંદ હારે ચોટાડી દે.
આ મૂકેલી હતી પાન ઉપર મૂકેલી પાંચસો પાંચસો કેવાય ને ધનવેલ, નામ એનું હે ને ધનવેલ.
ક્યારે આવે છે?
ના, નથી કર્યો, નથી કર્યો, પણ આવ્યો તો નહીં. મેં મેં જ પેલો જોયો તો, બધા પેલો શરૂ થયો તમે મૂક્યો ને વિડીયો એટલે તરત મેં જોયો તો. લોંગ વિડીયોમાં મૂક્યો.
લક્ષ્મી વેલ કેવાય, લક્ષ્મી વેલ.
લક્ષ્મી વેલ, લક્ષ્મી વેલ કેવાય મમ્મી નું નામ. આપડે ધનવેલ કેવી પણ એ લક્ષ્મી વેલ.
આપડે લક્ષ્મી ધન બધી એક જ છે ને.
ધન અને લક્ષ્મી બે એક. સુરેશભાઈ સવાની, હા હા હા, રોકેટ ઉડાડી દીધા આજ તો તમે. સાચી વાત છે નીતાબેન. હું તો ઘડીક ચેક થઈ ગયો, મેં કીધું આ
મેલે.
વેલ હારે પાંચસો પાંચસો ની નોટો થાય એટલે તો બધા ઈ જ કરે. હું અહીંયા ગેલેરીમાં આપડા મૂકી દે તો તો બે ત્રણ રોપા લાઈન મૂકી દે, રોજ પાંચસો પાંચસો ની ઉતાર લેવાની,
કોઈ કોઈ કમાવા જ ન જાય.
કામે જ ન જવું પડે મારે.
ખબર નઈ કે ડિલીટ થઈ ગયો. ખબર નઈ કેમ ડિલીટ.
એટલે અત્યારે તમે મૂકેલો હતો એ ડિલીટ થઈ ગયો?
ખબર નહીં કે ડિલીટ.
હા, મેં જોયો ને એટલે તરત જ તે પછી હે ને કંઈક ઓપ્શન આવી ગયું આવું કેમ ડિલીટ થઈ ગયો, પછી આમ રિક્વાયરમેન્ટ નથી એવું લખેલું આવે, એવું થઈ ગયું. બે ત્રણ સેકન્ડ આમ દસ સેકન્ડ જેવું દેખાડ્યું આમ.
ખબર નહીં.
ખબર નહીં. લક્ષ્મી માતા પીસાઈ ગયા લાગે. શું કેવું નીતાબેન? મારી ત્રણ કમેન્ટ ગઈ, ઉપર વાંચો રે. હાલ પોપટભાઈની ત્રણ કમેન્ટ ગઈ, એ કઈ શું કામ કરો છો તમે?
શું કામ કરો છો? અમે વાંચ્યું પછી ની આઈ જ નથી ભાઈ.
શું કામ કરો છો એ વાંચ્યું અમે, પછીની તમારી કઈ કોમેન્ટ પોપટભાઈ ગઈ?
એકેય નથી ગઈ પછી ની અત્યારે આઈ.
અત્યારે પડી તમારી કોમેન્ટ. મારે ત્રણ કોમેન્ટ ઉપર ગઈ. અરે લે, કોણ આવ્યું?
હાથમાં શું છે? બોલો બોલો નાથાભાઈ, હાથમાં રમકડું છે.
લે, હમ, હાથમાં શું છે? લોલીપોપ આવે ને આમાં ઈ.
હાલ હાલ, આમ આવી જાય.
તમારી ઉપર મટકી જેવું છે એ બતાવો.
Are you
એ તો ઢીંગલી છે, હિંચકો
ઈ
હિંચકો છે,
છે.
ઢીંગલી છે, ઢીંગલી બતાવો.
હિંચકો.
ને આમ ઉપર મોબાઈલ લઈ છે ને દેખાડે. ઈ ન ઉતરે, બાંધેલો હે.
નો હોય સાચું.
હા
ઢીંગલી નીકળે, નીકળી જાય ઓલામાં કડામાં.
હા, એ બતાવો તો. ઈ હિંચકો બતાવો એમ કે ઢીંગલી નથી કેતા.
જો ઢીંગલી છે, ઢીંગલી.
એમાં બેવરાઈ ગયો.
હા ભાઈ, હેઠે મેં ઉતરી જાય.
આ ઢીંગલી નો હિંચકો છે અમારો નાનો એવડો. જો ટેડી બિયર નો હિંચકો છે. હાલે.
હાલો.
એ.